મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમે બધા મજામાં હશો, તમારી તબિયત સારી હશે એવી આશા રાખું છું. અને મિત્રો, આજે આ છોકરાના પપ્પાનું ઓપરેશન કરાવ્યું છે, તો એમને ડૉક્ટરે લાપસી ખાવાનું કીધું છે, તો આજે હું લાપસી બનાવવાની છું. મિત્રો, તમને મિષ્ટાન ભાવે છે? મને તો બહુ ભાવે મિષ્ટાન, પણ છોકરાઓ ખાવા ના કરે એટલે બનાવવા પણ ના આપે. આજે એના પપ્પાનું ઓપરેશન કરાવ્યું છે, એમને ડૉક્ટરે કીધું છે, એટલે આજે એમના લઈને હું પણ લાપસી ખાઈશ. મિત્રો, હું તમને જોડે રહીને લાપસી બનાવીશ. તમને ખબર છે, પેલા ભેંસો રાખતા ગામડામાં, ત્યારે ચાર ચાર દિવસ થાય ને ત્યારે રોજ છાશ બનાવે અને ચાર ચાર દિવસનું માખણ ભેગું થાય એનું ઘીત આવે, ઘીત આવે એમાંથી ડાળો બનાવે, ઘીની અંદર પેલું લોટ નાખે, લોટને પણ વ્યસ્ત ના જવા દે. પેલાની મારા મમ્મી તો એ ડાળાને પણ વ્યસ્ત ના જવા દેતા, એ ડાળાની અંદર લોટ નાખી અને શીરો બનાવી દેતા, લાપસી બનાવી દેતા. તો ચાર દિવસ થાય ને મને મોઢામાં પાણી લાપસીનું આવી જ જાય હતી. પણ મિત્રો, આજે હવે એમને ઓપરેશન કરાવ્યું છે તો એમના નિમિત્તે મને પણ ખાવા મળશે. આમ તો છોકરાઓ બનાવવા જ નથી દેતા, મિષ્ટાન નથી બનાવવાનું મમ્મી, તીખું તીખું કંઈક બનાવો. તો મિત્રો, આજે હું તમને જોડે લઈને લાપસી બનાવીશ. આપણે મસ્ત ઢીલી ઢીલી એવી લાપસી બનાવીશું અને તે ગોળની, ખાંડની નથી બનાવવાની, કારણ કે ખાંડની બીમાર માણસને ખાંડની ના ખવડાવાય. માટે આજે આપણે એમને ગોળની લાપસી બનાવીશું. અને મિત્રો, તમે મને બહુ જ ભાવ આપ્યો, પ્રેમ આપ્યો, મને બહુ જ આનંદ થયો. મિત્રો, આજે આપણે લાપસી બનાવીશું તે એકદમ ઘરડા દાંત વગરના હશે ને એને પણ મોઢામાં મૂકશે ને એ ભેગી ઉતરી જશે એવી આપણે આજે લાપસી બનાવીશું. ચાલો મિત્રો, મારી જોડે તમે જોડે જ બન્યા રહેજો. આજે આપણે લાપસી બનાવીએ. જુઓ મિત્રો, આ એક વાટકી મેં લોટ લીધો છે. તે કેવો લોટ લીધો છે કે આપણે બાટીનો લોટ દળાવીએ ને એની અંદર ચાળણીમાં નીચે બાટીનો લોટ નીકળી જાય અને જે ઉપર રહે છે ને એ લોટ લીધેલો છે. જુઓ મિત્રો, બહુ જાડો પણ નથી અને એકદમ ઝીણો પણ નથી. આની લાપસી બહુ જ સરસ બને છે મિત્રો. આ એક વાટકી મેં લોટ લીધો છે અને એક વાટકી મેં ગોળ લીધો છે. તે તો એ ગોળની અંદર આપણે આ જ ચાર વાટકી પાણી નાખવાનું છે. જુઓ, હું આ ચાર વાટકી પાણીની નાખીશ.
આપણે પરફેક્ટ માપ સાથે બનાવવાનું છે મિત્રો, એટલે તમે કોઈ દિવસ નહીં બનાવી હોય તો પણ એકદમ સરસ બનશે. આને હવે હું ગેસ ઉપર ગરમ કરવા મૂકીશ. એક બાજુ પાણી અને મિત્રો હવે એક બાજુ આપણે લોટને શેકવાનો છે. એના માટે હું આ જો આ ચમચો છે, આટલો એક ચમચો હું ઘી નાખીશ. આ મારા ઘરનું ઘી છે. વધારે ઘી નાખવાથી સારું બને એવું નથી મિત્રો, ઓછા ઘીમાં પણ વાનગી સારી બને છે. આપણી બનાવવાની ખૂબી હોવી જોઈએ. હું એકદમ પરફેક્ટ માપ સાથે તમને હું બનાવી, તમે એ જ રીતે બનાવજો. આને હવે મારે તમારે જાડું તળી હોય તો તમારે મીડિયમ ગેસ ઉપર તમે શેકશો તો પણ ચાલશે. મારે આની તળી બહુ પાતળી છે એટલે હું એકદમ ધીમા તપે એને શેકીશ. આપણે એને ધીમા તપે શેકવાનો છે જ્યાં સુધી એની સુગંધ ના આવે, અંદર શેકાઈ જવાની સુગંધ આવે ત્યારે આપણે એની અંદર પાણી નાખીશું. ત્યાં સુધી આપણું પાણી આ બાજુ ઉકળશે. મિત્રો, મારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયાને લાઈક કરજો, બને તેટલો શેર કરજો. અમને તમારા મદદની, તમારા હેલ્પની જરૂર છે તો તમે અમને સપોર્ટ કરજો. મિત્રો, તમે મારા જોડે જ બન્યા રહેજો. તમને અમારા વિડીયા કેવા લાગે છે, તમે કયા ગામથી, કઈ સિટીમાંથી જુઓ છો એ જરૂરથી કહેજો. તમને મિષ્ટાન ભાવે છે કે નહીં એ પણ કહેજો. અત્યારે મિત્રો નાની છોકરીઓને રસોઈ નથી બનાવતા ફાવતી. મારી બે વહુઓ છે, એમને જ શાક રોટલી એ બધું બનાવી લે, રનિંગનું બનાવી લે, પણ જ્યારે વાનગી બનાવવાની આવે ત્યારે એને પણ એમ થાય કે મમ્મી તમારો વીડિયો જોઈને અમે વાનગી બનાવી લઈશું એ. એટલે મારે તમને મિત્રો થતું હશે કે હું નાની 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 વાત કહું છું એથી હું એટલા માટે જ કહું છું કે તમે એકદમ ઝીણવટથી નાની નાની વસ્તુ હું બતાવું છું કે તમને કંઈ તકલીફ ન પડે અને તમે સરસ રીતે બનાવી શકો. મિત્રો, આપણે ઘી આ લોટ છે એ આમ ભીનો થઈ જવો જોઈએ, વધારે ઘી લેવાની કંઈ જરૂર નથી, પણ આ લોટ કમ્પ્લીટ ઘીમાં એ થઈ જવો જોઈએ એટલું જ લેવાનું છે. વધારે ઘી નાખવાથી સારી વાનગી બને એવું નથી હોતું. મિત્રો જુઓ, આ બાજુ પાણી પણ આપણું ગરમ થઈ ગયું છે, પણ લોટ શેકાવાને હજુ થોડી વાર છે, કારણ કે હું ધીમી આંચ પર શેકું છું એટલે હજુ થોડી વાર લાગશે શેકાવાને. હવે આપણો લોટ શેકાઈ ગયો છે, સુગંધ એટલી મસ્ત આવે છે. તો આપણે હવે આની અંદર પાણી ગાળીને નાખવાનું છે, ગાળ્યા વગર નથી નાખવાનું, કારણ કે અંદર કાંકરી કોઈ વખત ગોળમાં કાંકરી આવતી હોય છે. આપણે ગાળીને આવી રીતે નાખવાનું છે. મિત્રો, સુગંધ આવે એટલે લોટ શેકાઈ જ ગયો હોય, બહુ કાળો કરવાનો નથી. બહુ આપણે રાતો થઈ જાય, લાલ થઈ જાય એવો આપણે કરવાનો નથી. સુગંધ આવે એટલે લોટ શેકાઈ જ ગયો હોય. હવે હું થોડી વાર ફૂલ ગેસ રાખીશ. મિત્રો, હવે હું ઉપરથી થોડું એક એક ચમચી જેટલું ઘી નાખીશ. જો તમારે ના નાખવું હોય તો તમે નહીં નાખો તો પણ ચાલશે, પણ હું નાખું છું થોડું. જુઓ મિત્રો, કેવું મસ્ત સરસ થઈ ગઈ. જુઓ, આ તમે બનાવો ને એટલી વાર પણ તમને એવું જ થઈ જાય કે બને ક્યારે બની જાય ને ક્યારે હું વાટકામાં લઈને ખાઈ લઉં, એ તે થોડું ટેસ્ટ કરી લઉં. <laughs> જો મિત્રો, હવે મેં ઉપરમાં જો આ રીતની બની ગઈ છે આપણી લાપસી. તો મિત્રો, મેં થોડી એલાયચી લીધી છે, બદામ લીધી છે, કાજુ લીધા છે અને દ્રાક્ષ છે. મિત્રો, તમારી પાસે ઘરમાં જો આ વસ્તુ ના હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. જુઓ મિત્રો, આ આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે. તમે મને કોમેન્ટમાં કહેજો કે તમને મારી લાપસી ગમી કે ન ગમી, અને તમે બનાવજો અને તમારી પાસે પણ કેવી થાય છે એ પણ મને કહેજો કે અમે બનાવી અને આવી થઈ. જુઓ, સરસ થઈ ગઈ ને? આવી આપણે ઢીલી જ રાખવાની છે.
તૈયાર છે. આપણી લાપસી આ તૈયાર થઈ ગઈ છે. અને મિત્રો, અમે સાસુ થઈને વીડિયો ઉતારીએ છીએ, વીડિયો બનાવીએ છીએ, તો અમે ખેતરનું પણ કામ કરીએ છીએ, હું સિલાઈ કામ પણ કરું છું અને સાઈડમાં આ વીડિયો પણ બનાવીએ છીએ અને મારી વહુ એડિટ કરે છે. તો તમે અમને તમને ખબર જ હશે કે કેટલી મહેનત થાય છે વીડિયો બનાવવામાં, એડિટ કરવામાં. તો મારા ઘણા મિત્રોએ મને સપોર્ટ કર્યો છે, મને આનંદ પણ થયો છે અને મને હું આશા રાખું છું મિત્રો કે તમે આગળ બને એટલા મારા વિડીયાને શેર શેર કરશો. મારી ચેનલને નવા ચેનલમાં નવા હશો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.